ahmedabad મહાનગરપાલિકાની board બેઠકમાં વિપક્ષ કોંગ્રેસે ખારીકટ કેનાલમાં ભ્રષ્ટાચારનો મુદ્દો ઉઠાવ્યો. વિપક્ષે આક્ષેપ કરતા કહ્યું કે 1250 કરોડના ખર્ચે નિર્માણ પામનારી ખારીકટ કેનાલમાં કોન્ટ્રાક્ટર દ્વારા ડિઝાઇનમાં ફેરબદલ કરીને 240 કરોડનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. amc દ્વારા ખારીકટ કેનાલની ડિઝાઇનમાં કેમ ફેરફાર કરવામાં આવ્યો તેવા પ્રશ્ન ઉઠાવ્યા. વિપક્ષે ખારીકટ કેનાલ મુદ્દે પક્ષ પાસે લેખિતમાં જવાબ માંગ્યો અને કહ્યું છે કે જો આ મુદ્દે લેખિતમાં જવાબ આપવામાં નહીં આવે તો આગામી દિવસોમાં હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરવામાં આવશે. તો હાઈકોર્ટની ફટકાર પછી જ શા કારણે એસ્ટેટ વિભાગના અધિકારીઓ હરકતમાં આવ્યા, ત્યાં સુધી તેઓ શું કરતા હતા તેવા પ્રશ્ન વિપક્ષે પક્ષને પૂછ્યા છે.
ખારીકટ કેનાલ એ પૂર્વનું નજરાણું છે. ભૂતકાળની અંદર ખારીકટ કેનાલની અંદર ડ્રેનેજના અને ગંદા પાણી અને ઉકરડા સ્વરૂપે હતી. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 1200 કરોડના ખર્ચે આજ ખારીકટ કેનાલનું રિનોવેશન ચાલી રહ્યું છે, જેની અંદર અલગ અલગ 5 કંપનીઓ આ ખારીકટ કેનાલની અંદર કામ કરી રહી છે. વિપક્ષો દ્વારા ખોટા આરોપો મૂકી પૂર્વનો જે પટ્ટો છે જેને લાભ મળી રહ્યો છે એના માટે ખોટા આક્ષેપો આજની સામાન્ય સભામાં કરેલા છે. ટેન્ડર શરતની અંદર પ્રીકાસ્ટ અને કાસ્ટ ટુ સીટુ બંનેનો સમાવેશ કરવામાં આવેલો છે. જ્યાં આગળ કર્વ આવતા હોય છે ત્યાં આગળ સીટુનો પણ ઉપયોગ થાય છે. તદુપરાંત ટેકનિકલ સલાહકારો છે, આઈઆઈટી બોમ્બે હોય, આઈઆઈટી ગાંધીનગર હોય, એ જે ટેકનિકલ નોલેજ ધરાવતા લોકોની પણ એડવાઇસ લેવામાં આવી છે. આમ વિપક્ષ દ્વારા બોર્ડની અંદર ખોટા આક્ષેપો લગાવવામાં આવ્યા છે, તેને તદ્દન અમે વખોડી કાઢીએ છીએ અને આગામી સમયગાળા દરમિયાન પૂર્વના પટ્ટામાં જે તકલીફ પડતી હતી ચોમાસા દરમિયાન, એ તકલીફ આગામી સમયમાં દૂર થશે. તદુપરાંત ત્યાં આગળ કેનાલ ઉપરથી વાહનો પણ પસાર થાય છે. હાલ ત્યાંના રહેતા લોકો ખારીકટ કેનાલ અમારા માટે આશીર્વાદરૂપ બની રહી છે. ત્યાંના લોકોના શબ્દો આ સાંભળવા માટે પણ મળી રહ્યા છે. આજની સામાન્ય સભાની અંદર ભૂતકાળની અંદર પણ મેં એમના શબ્દો છે ખારીકટ કેનાલ માટેના આક્ષેપો વખાણ્યા હતા અને કમિશનર શ્રી દ્વારા પણ સામાન્ય સભાની અંદર એનો ચોખવટ કરવામાં આવી છે. ખારીકટ કેનાલની અંદર કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર નથી. જ્યાં આગળ જે રીતે પ્રિકાસ્ટ હોય તો પ્રિકાસ્ટ પ્રમાણે અને જ્યાં જગ્યાએ કાસ્ટ સીટું હોય કાસ્ટ સીટુ પ્રમાણે એને આધારે જ પેમેન્ટની ગણતરી થતી હોય છે. આમ વિપક્ષ દ્વારા કરવામાં આવેલા આક્ષેપો તદ્દન પાયાવિહોણા છે.